ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય વરદાયમાં. કેમ છો બધા? એક નવો બ્લોગ લઈને હવે આવી છું, તો પ્લીઝ કોમેન્ટમાં કહેજો, બરોબર? હવે એવું છે કે અત્યારે તો ફટાફટ હવે કામ પતાવવાનું છે. આપણે તો ફ્રેશ થઈ ગયા છે, એટલે ચલો આપણે મંદિર તરફ જઈએ, પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો અમારે મંદિર તરફ હવે અમે જઈએ છીએ. તો અમારું અને વાગ્યા છે કેટલા? પોણા નવ, પોણા નવ થયા છે. અને એવું છે કે મેરેજમાં જવાનું છે, તો ત્રણ સાડી આવી છે. એક લઈ ગયા હતા, કાકી લઈ ગયા હતા, પણ એ ત્રણ સાડી આવી છે. હવે મેરેજમાં કઈ સાડી પહેરવી એ જ ખબર પડતી નથી, એવું છે. સાડીઓ તો ઘણી છે, પણ આપણે મેરેજમાં શું પહેરવું એ જ ખબર નથી પડતી. ચલો આપણે બહારનું વેધર બતાવીએ, પછી આપણે કરીએ. જો અમારે બહારનું વેધર એટલું મસ્ત છે, ત્યાં છે ને ખબર નથી શું છે એવું છે. તો મસ્ત આમ આમ ઉડે તો આપણને કેવું મજા આવે, એકદમ મજા આવે. અને અહીંયા તો ચાલુ ને ચાલુ હોય, ગરબા વાગે, બધું એવું હોય, લગ્ન પ્રસંગ હોય એટલે અહીંયા બધું સંભળાય છે, એવું છે. કાલે ગરબા હતા એટલે એ તો બહુ સંભળાણ હતું. અહીંયા મહાકાળીમાં છે ત્યાં ગરબા જ હતા, એવું છે. ચલો આપણે મળીએ કામ પતાવીને પછી, બરોબર? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો?
બસ મજામાં.
હમ ચાલો મળીએ થોડી વાર પછી.
આવજો. ઓકે.
સાડા પાંચ થયા છે અને એવું થાય છે કે શું બનાવવાનું, ચલો જમવાનું. તો આપણે રેડી થઈ ગયા છે અને ત્યાં મેરેજ છે બા પેલા આગળ, તો બતાવું તમને. આજે હલ્દી રસમ લાગે છે એવું છે. એ મને તો લાગે કે હલ્દી રસમ જ છે. જો સન્નાવા સાડા પાંચ સાડા પાંચ થાય એટલે આવું દેખાય આપણને. તો કપડાં તો જો હજુ તોય લીલા છે, સવારે વહેલા હુકવ્યા તો હોય, તડકો જ સહેજે નહીં અડતો એવું છે. ચલો આપણે મળીએ થોડી વાર પછી, અને લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા. ચલો, આ કબૂતર તો એટલા લોહી પીવે, એટલા લોહી પીવે, બહુ જ લોહી પીવે. ચાલો ને ચાલો છો. ચલો મળીએ થોડી વાર પછી. અમારે જ્યારે જમવા બેસો ત્યારે તારક મહેતા ચાલતા જ હોય છે. તો ચાલે છે ને તારક મહેતા?
ચાલુ છે, ચાલુ છે.
જો જમવા બેસી ગયા છે, મારે જમવા નથી, આમને જમવાનું છે એવું છે. તો પ્લીઝ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, બાય બાય. મળીએ કાલે નવા બ્લોગ સાથે. તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. બાય.